પહેલો રાઉન્ડ જૂન મહિનાના અંતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો હશે, તે જુલાઈ મહિનાની શરૂઆતમાં જોવા મળી શકે. એ રાઉન્ડની અંદર પણ વરસાદ 3 જુલાઈ સુધી જોવા મળી શકે છે અને ફરીથી 2-3 દિવસના ગેપ પછી 6થી 9 જુલાઈ વચ્ચે એક સારો વાવણી લાયક વરસાદ સૌરાષ્ટ્ર માટે જોવા મળી શકે છે, 6, 7, 8 અને 9 જુલાઈ આસપાસ. ત્યાર પછીનો જે બીજો રાઉન્ડ છે એ છે 12 અને 13 જુલાઈ આસપાસ જોવા મળી શકે છે. એક મોટા રાઉન્ડની શરૂઆત થવાથી પહેલા 2 દિવસ તમને એક્ટિવિટી જોવા મળી શકે છે, જે છૂટાછવાયા વિસ્તારમાં પણ નબળી એક્ટિવિટી જોવા મળી શકે છે. ત્યાર પછી મહત્વનો જે સમય આવે છે 14થી 18 જુલાઈ આસપાસનો જે સમય છે ને આ મહત્વનો રાઉન્ડ છે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. વાત કરવાની છે આજે જુલાઈ મહિનાના કાર્યક્રમની, જુલાઈ મહિનાના આગળના દિવસોના વરસાદની, કારણ કે આપણે 26થી 30નો જે રાઉન્ડ છે એ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે ફરીથી કસ કાતરાની તારીખો શું છે અને આગળ જુલાઈ મહિનાની અંદર આપણે જે કાર્યક્રમ આપ્યો તો એ કાર્યક્રમ શું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આપશું. જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપણે 18 એપ્રિલના દિવસે યુટ્યુબ પર મૂકી દીધેલો છે અને એ કાર્યક્રમના પ્રમાણે 1થી 3 જુલાઈ સુધી વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. જૂન મહિનાનો જે શરૂ થયેલો રાઉન્ડ છે એ 3 તારીખ સુધી લંબાઈ શકે છે અને તેનું આજે તમે રિઝલ્ટ પણ જોયું, એટલે કે ગઈકાલે 30 તારીખના તમે રિઝલ્ટ પણ જોયું કે કેવો વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, ખાસ કરીને ક્યાંય 5 ઇંચ સુધીના આંકડાઓ હજી આવ્યા નથી, પણ 3થી 4 ઇંચ સુધીના વરસાદ તો જોવા મળ્યા છે, જે ખૂબ સારા વરસાદ કહી શકાય. આ રાઉન્ડ પ્રમાણે આપણે જે આગાહી આપી હતી એનાથી વિશેષ આ રાઉન્ડની અંદર વરસાદ થયો છે અને 3 તારીખ સુધી તેની અસર હજી પણ જોવા મળશે. ત્યાર પછીનો જુલાઈ મહિનાનો જે રાઉન્ડ છે એ છે 6 તારીખ, એટલે કે 6 જુલાઈથી 9 જુલાઈનો આપણે તારીખો આપેલી છે. તો 6 જુલાઈથી એ રાઉન્ડની શરૂઆત થઈ શકે છે, 5થી પણ થઈ શકે અને 7થી પણ થઈ શકે. આપણે જે કાર્યક્રમ આપ્યો છે 6 જુલાઈથી 9 જુલાઈ સુધીનો છે અને જેમાં સારામાં સારા વરસાદ સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ તમામ વિસ્તારો માટે રહેલા છે. કસ કાતરાની અંદર આ પણ રાઉન્ડ આપણે લખેલો છે. જેમ 26થી 30નો જે રાઉન્ડ હતો તેમાં મોડેલો નહોતા દેખાડી રહ્યા શરૂઆતના સમયમાં, પણ આપણે કસ કાતરાનો રાઉન્ડ લખેલો હતો અને ગ્રુપની અંદર કીધું પણ હતું કે આ રાઉન્ડ કસ કાતરાનો લખેલો છે, 27 તારીખે તમે મને મેસેજ કરજો વરસાદ આવ્યો કે નહીં. તો એ પ્રમાણે જ ફરીથી આ 6 તારીખથી 9 તારીખનો રાઉન્ડ પણ કસ કાતરાનો છે અને ત્યાર પછીનો રાઉન્ડ હાલ જે મોડેલમાં દેખાઈ રહ્યો નથી, 14 તારીખથી આપણે જે રાઉન્ડ આપ્યો છે 14થી 18માં, એ સાર્વત્રિક રાઉન્ડ છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ તમામે તમામ વિસ્તાર પાંચે પાંચ ઝોનની અંદર એ વરસાદી રાઉન્ડ જોવા મળી શકે એવું આપણે કાર્યક્રમની અંદર કહેલું છે અને એ પ્રમાણે વરસાદ પણ જોવા મળશે. આગળના સમયમાં શું થઈ છે ફેરફાર તેના વિશેની સંપૂર્ણ માહિતી આપશું. મિત્રો, આપણે જે કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમને ફરીથી યાદ પણ કરાવીએ છીએ. એ સમય પૂરો થઈ ગયા પછી એ કાર્યક્રમ પ્રમાણે વરસાદ થયો કે નથી થયો એ પણ કહીએ છીએ. અને હું આ દર વિડીયોની અંદર કહું છું જેથી કરીને તમને ખ્યાલ આવે. જેટલા પણ નવા નવા લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે એમને પણ ધ્યાનમાં રહે કે એવા પણ આગાહીકાર ગુજરાતની અંદર છે કે જે પોતાની આગાહી આપી હોય એ આગાહીનું રિવિઝન પણ કરાવતા જાય છે અને ચેક પણ કરતા જાય છે. સાથે સાથે તમારી સાથે ક્રોસ ચેક પણ કરી રહ્યા છીએ કે કયા વિસ્તારની અંદર વરસાદની હજી ઘટ રહી છે, કયા વિસ્તારની અંદર આપણે કહ્યું એ પ્રમાણેનો વરસાદ થઈ ગયો છે. ત્યાર પછીનો જે રાઉન્ડ છે 14થી 18 જુલાઈની અંદર જોવા મળશે, એ ખૂબ સારામાં સારો વરસાદી રાઉન્ડ છે. અત્યારે આપણે જે આગાહીનો આપીએ છીએ 1થી 10 જુલાઈ સુધીની આપીએ છીએ. 1થી 10 જુલાઈની વાત કરીએ તો 1થી 3 જુલાઈ સુધી વરસાદી વાતાવરણ રહી શકે છે. 4 ને 5માં એક સામાન્ય વરાપ જેવો માહોલ જોવા મળે અથવા તો 3 ને 4 તારીખમાં સામાન્ય વરાપ જેવો માહોલ જોવા મળે અને ફરીથી 5 તારીખથી એક નવા રાઉન્ડની શરૂઆત થઈ જશે અને એમાં પણ ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ સારા જોવા મળશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સારા વરસાદ જોવા મળશે. ફરીથી બંગાળની ખાડીની આ સિસ્ટમ છે અને એ પ્રમાણે જ અસર જોવા મળી શકે છે. આગળની જે સિસ્ટમ ગઈ એ પણ યુટર્ન લઈ અને પાછી આવી ગુજરાત ઉપર અને આ સિસ્ટમ પણ યુટર્ન લઈ અને ફરીથી ગુજરાત ઉપર આવી, એટલે કે અરબ સાગરમાંથી ગુજરાત ઉપર ગઈ. જો કે અત્યારે જે સિસ્ટમ ચાલી મધ્ય ગુજરાતથી કચ્છ તરફ, એ પણ તેના ટ્રફના કારણે ખૂબ સારા વરસાદ આપતી ગઈ અને છેલ્લે યુટર્ન લઈ અને જ્યારે કચ્છ ઉપરથી પસાર થઈને રાજસ્થાન તરફ જઈને મુવમેન્ટ થઈ, જેના કારણે આજે પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર ખૂબ સારા વરસાદ જોવા મળ્યા. એટલે ખાસ કરીને મિત્રો, આ રેકોર્ડિંગ હું 30 તારીખનું કરી રહ્યો છું એટલે બોલવામાં મિસ્ટેક થઈ જાય, આજ અને કાલ થઈ શકે છે, પણ આ 1 તારીખના સવારે વિડીયો તમને યુટ્યુબ પર જોવા મળશે. આજની વાત કરીએ તો 1 તારીખના દિવસની વાત કરીએ તો 1 તારીખના દિવસે ઘણો બધો ફેરફાર જોવા મળશે, એટલે કે ઘટાડો જોવા મળશે વરસાદની અંદર અને વિસ્તારોની અંદર પ્રમાણ પણ ઘટશે અને વિસ્તાર પણ ઘટશે. સીમિત વિસ્તારો સૌરાષ્ટ્રના છે જ્યાં સારામાં સારી એક્ટિવિટી થઈ શકે, બાકી બીજા તમામ વિસ્તારોની અંદર એક નાના એવા ઝાપટા કે રેડા જોવા મળે. મુખ્ય અસર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે, બાકીના વિસ્તારોમાં એક નાની એવી વરાપની શરૂઆત થઈ હોય અને વરાપ જોવા મળે એવો માહોલ છે. સંપૂર્ણપણે વરાપ નથી, ઘટાડો જોવા મળશે વરસાદની અંદર, બાકી સંપૂર્ણપણે વરાપ નથી. તો મિત્રો, આ હતી માહિતી આજના વરસાદની અને આવતીકાલથી કરી અને છેક 10 તારીખ સુધી, એટલે કે જે શરૂઆતના 10 દિવસ છે જુલાઈ મહિનાના, તેની અંદર શું રહે છે હવામાન અને શું દેખાઈ રહી છે શક્યતા, જેના આધારે તમે તમારા આયોજન બનાવી શકો. વધુ માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી સત્યની નજીક અને સચોટ સમયસર તમારા સુધી માહિતી પહોંચતી રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.